નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના સૌથી પહેલા સમાચાર જાણી લઈએ તો જેમાં બે હજાર છવ્વીસથી આ વસ્તુઓ થશે મોંઘી, તો તમામ મિત્રો ખાસ જાણી લેજો. બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ ઘણા મુખ્ય આર્થિક નિયમોમાં ફેરફાર થવાના છે, જેના સીધી અસર સામાન્ય નાગરિકોના ખિસ્સા પર પડશે. અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનારા આ ફેરફારોમાં યુપીઆઈ સિલિન્ડરના ભાવ, પાન આધારિત લિંક, યુપીઆઈ ડિજિટલ ચૂકવણીઓ, બેન્કિંગ સિસ્ટમ, મેસેજિંગ એપ્સ, પગાર મંચ અને આવકવેરા નિયમોમાં સમાવેશ થાય છે. તો તમામ મિત્રોને ખાસ જાણી લેજો, એક જાન્યુઆરી નવા નિયમો લાગુ થવાની રોજિંદા જીવનમાં ઘણા ફેરફારો થશે. ખાસ કરીને ડિજિટલ વ્યવહારો અને સંદેશા વ્યવહાર સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આના હેતુ નાગરિકોને છેતરપિંડી બચાવવા અને નાણાકીય વ્યવહારોને વધુ સુરક્ષિત બનાવવા માટે આ વસ્તુઓ મોંઘી થશે અને પણ નિયમો પણ લાગુ થશે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને મળશે રૂપિયા છ હજારની સહાય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ બની ગઈ છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક આવક રૂપિયા છ હજાર સીધા તેમના બેંક ખાતામાં ત્રણ સમાન હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તેનો હેતુ ખેડૂતોની નાણાકીય સ્થિતિને મજબૂત બનાવવા અને ખેતી સંબંધિત ખર્ચના સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનાના લાભો ખેડૂતોને બીજ, ખાતર, સિંચાઈ અને અન્ય ખેતીની જરૂરિયાતો માટે ભંડોળનો ઉપયોગ કરવાની મંજૂરી આપે છે. ખેડૂતો આ હપ્તામાં જેમાં એકવીસમો હપ્તો તેમને જારી થઈ ગયેલો હતો અને હવે બાવીસમા હપ્તાની તે રાહ જોઈ રહ્યા છે, કારણ કે તે તેમની આવકને સ્થિર કરશે અને તેમના ખેતી ખર્ચને સંપૂર્ણ કરવાનું સરળ બનાવશે. પીએમ કિસાન યોજના એવા ખેડૂતોને લાભ આપે છે જેમના નામ લાભાર્થીઓની યાદીમાં છે. નવી યાદી બહાર પાડવામાં આવી છે. તો તમામ મિત્રોને, તમામ ખેડૂત મિત્રોને જાણ કરી લેવી, પોતાના ખેડૂત વેબસાઇટ ઉપર જઈ અને જાણ કરી લેવી કે તમારું નામ યાદીમાં છે કે નહીં. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પૈસાનો વરસાદ થશે. તો તમામ મિત્રોને આ સમાચાર ખાસ જાણી લેવા. નવા વર્ષ બે હજાર છવ્વીસના પહેલા જ દિવસે એક જાન્યુઆરી જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ દિવસે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી તેમાં દેવી લક્ષ્મીનું ધ્યાન કરતી વખતે પીળા કૌરી અથવા હળદરથી રંગેલી કૌરીનો ઉપયોગ કરીને ધાર્મિક વિધિ કરવાની સૌથી અસરકારક માનવામાં આવે છે. ફક્ત એક કોરી લો અને શાંતિથી તેને તમારા તિજોરી અથવા પૈસા સંગ્રહ વિસ્તારમાં મૂકો. આ ધાર્મિક વિધિને ગુપ્ત વિધિ કહેવામાં આવે છે, જેમાં કારણ કે તેમ તમારે તે કરતી વખતે કોઈની સાથે વાત ન કરવી જોઈએ કે તેનો તમારે કોઈને સાથે શેર ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમી નિવાસ સુનિશ્ચિત થાય છે અને આખા વર્ષ દરમિયાન પૈસાનો પ્રવાહ સતત ચાલુ રહે છે.
વધુમાં આ દિવસે સૂર્ય ભગવાનને પ્રાર્થના કરવાની રહેશે કે ઓમ સૂર્ય નમઃ તેમનો જાપ કરવાથી કારકિર્દી પણ પ્રગતિ થાય છે. તો તમામ મિત્રોને આ સમાચાર ખાસ જાણી લેવા કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં જ પહેલા દિવસે આ કામ કરવાનું રહેશે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, તેમના માટે એક સારા સમાચાર સામે આવ્યા છે સરકાર દ્વારા, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં તેમની તારીખ છે કે કારણ કે આ દિવસે સાતમા પગાર મંચનો કાર્યકાળ ઔપચારિક રીતે સમાપ્ત થશે. આનાથી આઠમા પગાર મંચ અંગે અપેક્ષાઓ વધી ગઈ છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર મંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી હતી, જેમાં કમિશનર કમિશન અને પગાર ભથ્થા અને પેન્શન અંગેની ભલામણો પણ સરકારે સુપ્ત કરી હતી, જેમાં નવેમ્બર બે હજાર પચીસથી શરૂ કરીને લગભગ અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેમાં સરકારી પ્રથા મુજબ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના નવા પગાર માળખાની કાગળ અસરકારક તારીખ ગણી શકાય. જો કે આનો અર્થ એ નથી કે કર્મચારીઓના પગાર તે સમયથી તેમના ખાતામાં જપ્ત થવાનું શરૂ થશે. નિષ્ણાતો કહે છે કે અસરકારક તારીખ અને વાસ્તવિક ચૂકવણી વચ્ચે ઘણીવાર લાંબો તફાવત હોય છે, જેમાં સાતમા પગાર મંચ સાથે જ પણ આવું જ હતું. પગાર જાન્યુઆરી બે હજાર સોળથી અસરકારક માનવામાં આવતો હતો. હવે પરંતુ જેમના કેબિનેટ મંજૂરી આપી હતી કે અને તે પછી જ નવા પગાર અંગે બાકી રકમનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. તો તમામ સરકારી કર્મચારીઓને એક આ ખાસ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો એક જાન્યુઆરીએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વર્ષના અંતે ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે અને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમામ ખેડૂતોને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તેમણે એકવીસ એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરી દરમિયાન કચ્છ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા કમોસમી વરસાદની શક્યતા છે, જેને કારણે શિયાળુ પાક જેવા કે ઘઉં, જીરું અને રાયડાને નુકસાન પહોંચાડી શકવાની ભીતિ છે. તેથી ખેડૂતોને ચિંતાજનક તેમના ચિંતા જોવા મળી રહી છે કે આ માવઠું તેમના પાક બગાડી શકે છે. જેમાં રાજ્યમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી એમ બેવડી ઋતુ પણ થઈ ગઈ છે. બે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે નલિયામાં બાર પોઈન્ટ છ ડિગ્રી સૌથી સૌથી ઠંડુ શહેર નોંધાયું છે અને નવા વર્ષની ઉજવણી પૂર્વે જ વરસાદી માહોલ સર્જવાના એંધાણો અને વાતાવરણમાં પલટો આવવાની અને લોકોમાં બીમારીનું પ્રમાણ વધવાની પણ શક્યતા વર્તવાઈ રહી છે. તો આ એક હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તથા ગુજરાતના હવામાન વર્ષે આ આગાહી કરવામાં આવી છે.